નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર રેગ્યુલર આપણે એક વિડીયો અપલોડ કરીએ છીએ, બરોબર, ગણિતનો, જેમાં આપણે રોજ આપણે દસ દસ માર્કના દાખલા ગણીએ છીએ. અને આ જે પ્રશ્નો છે એ તમને બરોબર છે, આ મેં એસએસસીના જૂના પેપર છે એના ઉપરથી જ હું દાખલા લેતો હોઉં છું, બરોબર. એટલે આ આ દાખલા જે છે એ ખૂબ જ અગત્યના બની જતા હોય છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનો આગ્રહ રાખજો અને વિડીયો જોઈને ખાસ તમે પ્રેક્ટિસ કરજો, બરોબર, જેથી તમને આવનારી પરીક્ષામાં વાંધો ન આવે. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે જોઈએ. એક પરીક્ષામાં છ હજાર વિદ્યાર્થીઓમાંથી સાઠ ટકા છોકરાઓ અને નેવું ટકા છોકરીઓ પાસ થાય છે. જો પાસ કુલ વિદ્યાર્થીઓ પાસઠ ટકા થતા હોય તો છોકરાઓની સંખ્યા શોધો, બરોબર છે. તો જો આમાં કેટલા છે, સાઠ ટકા પાસ થાય છે છોકરા, બરોબર, બોયઝ, અને ગર્લ્સ કેટલી પાસ થાય છે, તો એ થાય છે નેવું ટકા, બરોબર. તો હવે ટોટલ, બરોબર, કુલ પાસ થતા કેટલા છે, પાસઠ. તો આને આપણે મિશ્રણની મેથડથી કરવી તો આપણને રેશિયો મળી જાય. જો તો પાસઠમાંથી સાઠ જાય તો પાંચ વધે, અને નેવુંમાંથી પાસઠ જાય તો કેટલા વધે, પચીસ વધે. તો આ રેશિયો કયો આવ્યો, તો પાંચ જેમ એકનો રેશિયો આવ્યો, બરોબર છે. તો છોકરા કેટલા હોય, પાંચ, અને છોકરીઓ કેટલી હોય, એક. આ રેશિયો મળ્યો. તો આપણને શું કીધું છે, છોકરાઓની સંખ્યા શોધો, બરોબર. તો પાંચ પાંચ બરાબર કેટલા થાય, જુઓ છ બરાબર છ હજાર થાય, એનો સરવાળો કરો ટોટલ છ હજાર, બરોબર. તો પાંચ બરાબર કેટલા થાય, પાંચ હજાર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, એક પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો. તો જો આમાં કાંઈ નથી, સિમ્પલ આપણને કીધું છે, બરોબર. તો કિલોમીટર પોઈન્ટ છે એને હેઠે આપણે દૂર કરવી, બરોબર, તો નીચે દસ આવે, અને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે પાંચના છેદમાં અઢાર આપણે કરીએ છીએ, બરોબર, એ જે આપણે બધા જાણીએ છીએ. તો પાંચ દુને દસ, અને અહીંયા ઉપર તેરના તેર અને અઢાર દુને છત્રીસ, એટલે કે તેર ભાગ્યા ને છત્રીસ, એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Devsena. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, પિત્તળમાં તાંબુ અને જસતનું પ્રમાણ સાત જેમ ત્રણ છે. બસો કિલોગ્રામ પિત્તળમાં તાંબાની માત્રા શોધો, બરોબર છે. તો આ તાંબુ અને જસતની આપણને માત્રા આપી છે, કેટલી છે, સાત જેમ ત્રણ. તો આમાં શું કીધું છે, બસો કિલોગ્રામ પિત્તળમાં, એટલે કે આ સાત ને ત્રણ કેટલા થાય, દસ. દસ બરાબર આપણને કેટલા આપ્યા છે, બસો કિલો આપ્યા છે. તો આપણને શું કીધું છે, તાંબુ, તાંબુ કેટલું છે, સાત. તો સાત એ કેટલા, તો જો આ કેટલા ગણા છે, વીસ ગણા છે, બરોબર છે. તો સાતના વીસ ગણા કેટલા થાય, તો એકસો ને ચાલીસ થાય. કેટલા થાય, એકસો ને ચાલીસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર છે. પિત્તળમાં તાંબુ જે છે એકસો ચાલીસ કિલોગ્રામનું હોય. તો તમને એમ કીધું હોય કે જસત કેટલું હોય, તો જસત એના વીસ ગણા, ત્રણ છ ત્રણ દુ ને છ, બરોબર. જસત કેટલું હોય, સાઠ કિલો હોય, બરોબર. આ રીતના પણ તમને પ્રશ્ન પૂછી શકે છે.
ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, એક પાત્રમાં દૂધ અને પાણીનું પ્રમાણ બાર જેમ એકવીસ છે. જો તેમાં નવસો પિસ્તાલીસ લીટર પાણી છે તો દૂધનું પ્રમાણ લીટરમાં શોધો. તો આમાં શું કીધું છે? નવસો પિસ્તાલીસ પાણી છે, બરોબર, અને પાણી અહીંયા આપણને આપ્યું છે એકવીસ, તો એકવીસ બરાબર નવસો પિસ્તાલીસ થાય તો આપણને દૂધનું પ્રમાણ એટલે કે બાર પૂછ્યું છે, તો બાર એ કેટલા, બરોબર છે? તો એકવીસ ચોક ને ચોર્યાસી અને પોઈન્ટ પાંચ, બરોબર, એટલે સાડા ચાર ગણું, મતલબ કે પિસ્તાલીસ ગણું આ થાય, બરોબર. એકવીસના પિસ્તાલીસ ગણા નવસો પિસ્તાલીસ થાય તો બારના પિસ્તાલીસ ગણા કેટલા થાય? તો બાર ચોક ને અડતાલીસ અને બાર પંચાને સાઠ એડ કરો તો કેટલા થાય? એક જ સેકન્ડ, જુઓ કે ભાઈ આપણે એકવીસ બરાબર કેટલા આપ્યા છે? નવસો ને પિસ્તાલીસ, અને આપણને પૂછ્યું છે બાર, તો બાર એ કેટલા, બરોબર. હવે ચોકડી ગુણાકાર કરવી તો પણ થઈ જાય છે, બાર ગુણ્યા નવસો પિસ્તાલીસ છેદમાં એકવીસ. તો જુઓ બાર ગુણ્યા નવસો પિસ્તાલીસ અને છેદમાં એકવીસ, જો ત્રણથી ભાગ આલે તો નવ ત્રણ ત્રણ સત્તા ને એકવીસ અને બરોબર છે ચાર તેરી ને બાર. હવે સાતથી ભાગ આલો તો સાત એકા ને સાત વધ્યા કેટલા? બે, તો સાત દુ ને વધ્યા કેટલા? બે, બરોબર. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી ને એકવીસ, અને હવે કેટલા વધ્યા? ત્રણ વધ્યા, તો સાત પંચાને પાંત્રીસ, એકસો પાંત્રીસ ગુણ્યા ચાર કરો એટલે તમને જવાબ મળી જાય, બરોબર. તો એકસો પાંત્રીસ ગુણ્યા એકસો પાંત્રીસ ગુણ્યા ચાર જો તમારે કરવા હોય તો જો આ આના ડબલ કરી નાખવાના, કેટલા થાય? એકસો પાંત્રીસના ડબલ તો બસો ને સિત્તેર, અને આના અડધા કરવાના, બરોબર, ચારના અડધા બે, તો સત્યાવીસ દુ કેટલા થાય? ચોપન, અને પાછળ એક મીંડું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, પાંચસો ને ચાલીસ લીટર હોય એ આમાં દૂધ હોય, બરોબર. બાર પ્રમાણ છે એ કેટલું છે? પાંચસો ને ચાલીસ. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, જો કોઈ સંખ્યાના પચાસ ટકા બરાબર એંશી છે તો તે સંખ્યાના બસો પચાસ ટકા કેટલા થાય? બરોબર, એક સંખ્યા છે એના પચાસ ટકા એંશી થાય તો સો ટકા એ સંખ્યા કઈ હોય? સાઠ, એકસો સાઠ હોય, બરોબર. તો આ એકસો સાઠ કેટલા થયા? સો ટકા થયા. આપણને શું પૂછ્યું છે? બસો પચાસ, તો બીજા સો ટકા આપણે એડ કરવી તો બસો ટકા થાય ને, તો બીજા એકસો સાઠ આપણે એડ કરવી. ત્યારબાદ બીજા પચાસ ટકા, પચાસ ટકા આપણને આપ્યા છે કેટલા છે? એંશી, તો આનો સરવાળો કરો એટલે આપણને શું મળે? બસો ને પચાસ ટકા મળે. તો સોળ દુ ને બત્રીસ અને બત્રીસ, બરોબર, બત્રીસ ને આઠ કેટલા થાય? તો બત્રીસ ને આઠ થાય ચાલીસ, એટલે કે ચારસો આમાં શું થશે? જવાબ આવશે, બરોબર. તો એ સંખ્યાના બસો એંશી ટકા ચારસો થશે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, આઠ મહિલાઓ એક કાર્ય પંદર દિવસમાં પૂરું કરે છે તો બે મહિલા આ કાર્ય કેટલા દિવસમાં પૂરું કરશે? બરોબર છે, તો આઠ મહિલા જે છે એને કામ કરતા કેટલો સમય લાગ્યો? પંદર. તો નીચે શું આવશે? બે મહિલાને કેટલો લાગશે? તો ચાર દુને આઠ અને ચાર પંદર ચોકને સાઠ, બરોબર, સાઠ દિવસ જેટલો સમય લાગશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Baahubali. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે જેને આઠ અને બાર બંનેથી ભાગી શકાય? બરોબર, તો આઠ અને બાર બંનેથી ભાગી શકાય તો એ સંખ્યા કઈ હોય? તો એના લસા જેટલી હોય, બરોબર. તો આનો લસા કેટલો થાય? તો બાર, બરોબર, ચોવીસ, આઠ તેરી ચોવીસ ને બાર દુ ને ચોવીસ, તો આનો લસા ચોવીસ થાય. તો આ નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા જે છે એને ચોવીસ વડે ભાગવી, બરોબર, બંને વડે ભાગી શકાય, એટલે કે ચોવીસ વડે ભાગી શકાય એવો ઓપ્શન કયો છે? તો જુઓ, ચોવીસના ઘડિયામાં સો નો આવે, એકસો એકવીસ નો આવે અને એકસો છન્નું પણ નો આવે, તો એક જ વધ્યો છે, એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ચોવીસ છ તમે કરશો ને તો કેટલા થશે? એકસો ને ચુમ્માલીસ, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, ચૌદ શિક્ષકોની સરેરાશ ઉંમર છપ્પન વર્ષ છે. જો તેમાં એક શિક્ષકની ઉંમર જોડવામાં આવે તો સરેરાશમાં બેની વૃદ્ધિ થાય છે, તો નવા આવનાર શિક્ષકની ઉંમર શોધો, બરોબર છે. તો ચૌદ શિક્ષક છે, બરોબર, અને છપ્પન વર્ષ, બરોબર, એટલે કેટલી એનો ઉંમરનો સરવાળો કેટલો થાય? તો જુઓ, પાંચસો સાઠ આપણે ગુણ્યા દસ કર્યા, હવે હવે ગુણ્યા ચાર કરો તો પાંચ છ ચોક ને ચોવીસ નો ચોગડો વધી બે, પાંચ પાંચ ચોક વીસ ને બે બાવીસ, તો આ શું થયું? તો સાતસો ને ચોર્યાસી છે એ ચૌદ શિક્ષકોની ટોટલ, બરોબર, સાતસો ને ચોર્યાસી, બરોબર. અને નવા શિક્ષક એડ થાય છે, મતલબ કે પંદર શિક્ષક થયા તો એ સરેરાશમાં બે ની વૃદ્ધિ થાય, એટલે કે છપ્પન ના કેટલા થઈ ગયા? અઠ્ઠાવન થઈ ગયા. તો હવે પંદર અઠ્ઠા એકસો ને ચાર, બરોબર, અને વધી પડી દસ, પંદર પંચા પંચોતેર ને દસ પંચ્યાસી, બરોબર, આઠસો પચાસ. આઠસો પચાસમાંથી આઠસો પચાસમાંથી સાતસો ચોર્યાસી બાદ કરો તો કેટલા વધે? તો વધે છ્યાસી વધે. કેટલા વધે? છ્યાસી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. નો સમજાણું હોય તો ફરીથી આપણે લઈએ તો છપ્પન ગુણ્યા ચૌદ કેટલા થાય? છપ્પન ગુણ્યા ચૌદ, જો પાંચસો સાઠ આપણે ગુણ્યા દસ કર્યા, હવે પાંચ છ ચોક ને ચોવીસ વધી બે, પાંચ ચોક ને વીસ ને બે બાવીસ, બરોબર છે. હવે કેટલો આનો સરવાળો થયો? આ ચાર થયા, આ આઠ થયા ને આ સાત થયા, એટલે સાતસો ચોર્યાસી આવ્યા. તો સાતસો ચોર્યાસી કેટલાની ઉંમર? આ ચૌદની આવી. હવે પંદરની ગોતવાની છે, તો પંદર ગુણ્યા છપ્પનમાં બે નો એડ કર્યો એટલે અઠ્ઠાવન થયા. તો અઠ્ઠાવન ગુણ્યા દસ કરો એટલે પાંચસો એંશી થાય, અને અઠ્ઠાવન ગુણ્યા પાંચ કરો એટલે એના અડધા થાય, બરોબર, બસો પચાસ અને ચાલીસ એટલે કેટલા થાય? બસો ને નેવું એડ કરો તો શું થાય? આઠ દુ સોળ નો છગડો, આઠ દુ સોળ, સત્તર નો સાતડો વધી એક, સાત ને એક આઠ, બરોબર છે. તો આઠસો ને ચાલીસમાંથી સાતસો ચોર્યાસી બાદ કરો, આઠસો ચાલીસમાંથી સાતસો ને ચોર્યાસી બાદ કરો એટલે આપણને શું મળે? મળે છ્યાસી વર્ષ મળે. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, પી, ક્યુ અને આર નું પ્રમાણ બે જેમ પાંચ જેમ સાત છે. જો તેમનો સરવાળો આઠસો ચાલીસ થાય તો પી અને આર નો તફાવત પૂછ્યો છે. તો જુઓ, સરવાળો પૂછ્યો છે એટલે આપણે આ ગુણોત્તરનો ડાયરેક્ટ સરવાળો કર્યો તો કેટલો થાય? સાત ને બે નવ, નવ ને પાંચ કેટલા થાય? ચૌદ. તો ચૌદ બરાબર આપણને કેટલા આપ્યા છે? આઠસો ને ચાલીસ. તો આ જો આ કેટલા ગણા થયા? તો ચૌદ પંચા સિત્તેર, ચૌદ છ ચોર્યાસી, આ છ ગણા થયા, બરોબર? તો છ ગણા થયા. તો આપણને શું કીધું છે? પી અને આર. તો આ પી, બરોબર? પી પી કેટલો છે? પી બરોબર સાઠ ગણા થયા, આપણે છ નહીં સાઠ ગણા થયા. તો જો પી કેટલો છે? તો બે, સાઠ દુને એકસો વીસ થાય અને કેટલા થાય? સાત, સાત, સાત છ બેતાલીસ, એટલે કે ચારસો ને વીસ, બરોબર? હવે આમાં બાદ કરો તો કેટલા વધે? તો વધે ત્રણસો, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, સમાંતર શ્રેણી ચોવીસ એકવીસ અઢારમાં કેટલામું પદ ઋણ આવશે? બરોબર છે. તો આમાં ઋણ આપ્યું એટલે આપણે પહેલા જીરો થી લઈએ. જીરો બરાબર એ પ્લસ, આનું સૂત્ર છે A plus N minus one ઇન્ટુમાં D. એ આપણને આપ્યો છે કેટલો છે? ચોવીસ. તો ચોવીસ plus N minus one, N આપણને ખબર નથી, માઇનસ વન, ડી કેટલો, તફાવત કેટલો છે? માઇનસ ત્રણનો. તો જુઓ ચોવીસ માઇનસ ત્રણ એન પ્લસ ત્રણ, તો ચોવીસ ને ત્રણ કેટલા થાય? તો સત્યાવીસ, સત્યાવીસ અને ભાગ્યા ત્રણ, બરોબર? એટલે એન મળશે સત્યાવીસ ભાગ્યા ત્રણ, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠા ચોવીસ, ત્રણ નવા ને સત્યાવીસ, એટલે કે એન ની કિંમત આપણને કેટલી મળી? નવ. તો આ આપણને જીરોમું પદ મળ્યું. તો હવે આપણે કેટલું કયું પદ પેલું ઋણ મળે, બરોબર? તો દસમું પદ આપણને પ્લસ એક કરશો એટલે દસમું પદ આપણને શું મળશે? ઋણ મળશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા નવા વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નવી વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.